જય શ્રી કૃષ્ણ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાનો 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન યોગ તથા તેમના મહાત્મ્યની કથા પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, જય શ્રી કૃષ્ણ લખજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વાસુદેવ સુતમ દેવમ કંસારણમ મર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગતગુરુ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11મો, વિશ્વરૂપ દર્શન યોગ. ઓમ પરમાત્માય નમઃ. અર્જુન બોલ્યા, હે ભગવાન, મારા અનુકંપા કરીને આપે જે પરમ ગોપનીય આધ્યાત્મિક વિશેષ ઉપદેશ કહ્યો છે તેનાથી મારું આ અજ્ઞાન નાશ પામી ચૂક્યું છે. કેમ કે હે કમલનયન, મેં આપની પાસેથી ભૂતોની ઉત્પત્તિ અને પ્રલય વિસ્તારપૂર્વક સાંભળ્યા તથા આપનો અવિનાશી મહિમા પણ સાંભળ્યો. હે પરમેશ્વર, આપ પોતાને જેવા કહો છો એ ખરેખર એમ જ છે. છતાં પણ હે પુરુષોત્તમ, આપના જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, વીર્ય અને તેજથી યુક્ત ઈશ્વરીય રૂપને હું પ્રત્યક્ષ જોવા માંગુ છું. હે પ્રભુ, જો મારા વડે આપનું એ રૂપ જોવાનું શક્ય છે એમ આપ માનતા હોય તો હે યોગેશ્વર, આપ પોતાના એ અવિનાશી સ્વરૂપનું મને દર્શન કરાવો. આ રીતે અર્જુનને પ્રાર્થના કરવાથી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે પાર્થ, હવે તું તારા સેંકડો હજારો વિવિધ પ્રકારના, વિવિધ રંગ રંગી તથા વિભિન્ન આકૃતિ અલંકૃત રૂપને જો. હે ભરતવંશી, મારા મા અદિતિ, 12 પુત્રોને, 8 વસુઓને, 11 રુદ્રો કે 2 અશ્વિની કુમારો અને 49 મહારુદ્ર ગણોને જો તથા બીજા પણ ઘણા ઘણા બધા આ પહેલાં જ જોયેલા આશ્ચર્ય રૂપોને જો. હે ગુડાકેશ, હમણાં જ આ મારા શરીરમાં એક સ્થળે રહેલા ચરણ સહિત આખા જગતને જો તથા બીજું પણ જે કંઈ જોવા ઈચ્છતો હોય તે જો, પરંતુ મને તું આ પોતાના સ્થૂળ ચક્ષુથી જોઈ શકવા ચોક્કસપણે સમર્થ નથી, માટે હું તને અલૌકિક શસ્ત્રો આપું છું, એનાથી તું મારી ઈશ્વરીય યોગ શક્તિને જોઈશ જો. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, મહાયોગેશ્વર તેમજ સર્વ પાપોને હરનાર ભગવાન શ્રી હરિએ આમ કહ્યા પછી અર્જુનને પરમ ઐશ્વર્ય યુક્ત દિવ્ય સ્વરૂપ દેખાડ્યું. આ અનેક મુખ અને નેત્રો ધરાવનાર અને અદ્ભુત દર્શનવાળા, ઘણા ઘણા બધા દિવ્ય આભૂષણો યુક્ત અને કેટલાક ઉગામેલા દિવ્ય આયુધો હાથમાં ધારણ કરેલા, દિવ્ય માળાઓ તેમજ વસ્ત્રોને ધારણ કરેલા તથા તેમના શ્રી વિગ્રહમાંથી દિવ્ય ચંદનની પરિમલ પસરી રહી છે એવા બધી જ જાતના આશ્ચર્યોને યુક્ત, સીમા વિનાના અને સર્વ તરફ જેમના મુખો છે એવા વિરાટ સ્વરૂપ પરમદેવ પરમેશ્વરને અર્જુને જોયા. સંજય ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, આકાશમાં હજારો સૂર્યના એક સાથે ઉદય થવાને લીધે જે પ્રકાશ ઉપજે છે તે પણ એ વિશ્વરૂપ પરમાત્માના પ્રકાશ જેટલો ભાગ્યે જ હશે. પાંડુપુત્ર અર્જુને એ વખતે અનેક પ્રકારે વિભાજિત આખાય જગતને દેવોના દેવ ભગવાન શ્રીકૃષ્ણના એ શરીરમાં એક જ સ્થળે રહેલું જોયું. ત્યાર પછી આશ્ચર્યમાં ડૂબેલા અને હર્ષપુલકિત થયેલા તે ધનંજયે વિશ્વરૂપ પરમાત્માની શ્રદ્ધા અને ભક્તિ સાથે મસ્તક નમાવીને હાથ જોડીને સ્તુતિ કરવા લાગ્યા. અર્જુન બોલ્યા, હે દેવ, હું આપના વિગ્રહમાં સઘળા દેવોને તથા અનેક ચરાચર પ્રાણીઓના સમૂહોને, કમળના આસન પર બિરાજેલા બ્રહ્માને, શ્રી મહાદેવજીને, સમસ્ત ઋષિઓને અને દિવ્ય સર્પો જોઉં છું. હે સકળ વિનાશક સ્વામી, આપને અસંખ્ય ભુજાઓ, ઉદરમુખે નેત્ર ધરાવનાર તેમજ સર્વ તરફ અનંત રૂપો ધરાવતા જોઉં છું. આખું વિશ્વ જ જેનું સ્વરૂપ છે એવા હે વિશ્વરૂપ, હું આપના જ એ અંતને જોઉં છું, કેમ કે મધ્યને ન આદિને હે વિષ્ણુ, આપને મુગટધારી, ગદાધારી, ચક્રધારી, બધી બાજુએ પ્રકાશમાન તેમજ પુંજ સ્વરૂપ, ધગધગતા અગ્નિ, ધગધગતી અગ્નિના સૂર્ય જેવા તેજસ્વી, મુશ્કેલીથી જોઈ શકાય છે તેવા તેમજ બધી બાજુએ અપાર સ્વરૂપે જોઉં છું. માટે હે ભગવાન, આપ જ જાણવા યોગ્ય પરમ અક્ષમ એટલે કે પરમબ્રહ્મ પરમાત્મા છો. આપ જ આ જગતના પરમ આચાર્ય છો. આપ જ સાક્ષાત ધર્મરક્ષક છો અને આપ જ અવિનાશી સનાતન પુરુષ છો એવો મારો મત છે. હે પરમેશ્વર, હું આપને આદિ, મધ્ય અને અંત વિનાના અનંત સામર્થ્ય ધરાવનાર, અપાર ભુજાઓ ધરાવનાર, ચંદ્ર સૂર્યરૂપી નેત્રો ધરાવનાર, પ્રદીપ્ત અગ્નિ મુખ ધરાવનાર અને પોતાના તેજથી આખા બ્રહ્માંડને સંતપ્ત જોઉં છું. હે મહાત્મન, સ્વર્ગ અને પૃથ્વી વચ્ચેનું આ સંપૂર્ણ આકાશ તથા સઘળી દિશાઓને એકમાત્ર આપનાથી જ વ્યાપેલ છે તેમજ આપના આ અદ્ભુત અને ભયવાન રૂપને જોઈને ત્રણેય લોકમાં ભય માયા અતિ વ્યથિત થઈ રહ્યા છે. હે ગોવિંદ, પહેલા દેખાવ તો સમૂહમાં આપના પ્રવેશી રહ્યા છે તથા કેટલાક ભયના માર્યા હાથ જોડીને આપના નામ ગુણોનું ગાન કરી રહ્યા છે અને મહર્ષિ તથા સિદ્ધોના સમુદાય કલ્યાણ થાવ, કલ્યાણ થાવ એમ કહીને કેટલાક ઉત્તમ સ્તોત્ર દ્વારા આપની સ્તુતિ કરી રહ્યા છે. પરમેશ્વર, જે 11 રુદ્ર અને 12 આદિત્યો તથા 8 વાસુઓ, 12 સાધ્યો તથા વિશ્વદેવો એ અવિનાશી કુમારો, રુદ્રગણ અને પિતૃઓના સમુદાય તથા ગંધર્વ, યક્ષ, રાક્ષસ અને સિદ્ધોના સમુદાયો એ બધા જ શક્ત થઈને આપને જોઈ રહ્યા છે. હે મહાબાહુ, આપના ઘણા મુખ અને નયનોથી યુક્ત, ઘણા હાથ, જંઘા, ચરણ ધરાવતા અને ઉદરો ધરાવતા અને ઘણી બધી દાઢોને કારણે અત્યંત અતર વિકરાળ મહાન રૂપ જોઈને બધા લોકો વ્યાકુળ થઈ રહ્યા છે તેમજ હું પણ વ્યાકુળ થઈ રહ્યો છું. કેમકે હે વૈષ્ણવ, ગગનસ્વરૂપી, દેદીપ્યમાન અને વર્ણોથી યુક્ત તથા ફાટેલા મુખ અને પ્રકાશમાં વિશાળ નેત્રો ધરાવતા આપને જોઈને ડરેલા અંતઃકરણને હું ધીરજ અને શાંતિ નથી પામતો. હે ભગવાન, ઝીણી દાઢીને લીધે વિકરાળ અને પ્રલયકાળના અગ્નિ જેવા પ્રજ્વલેલ આપ મુખો જોઈને હું દિશાઓને નથી ઓળખી શકતો અને સુખ પણ પામી શકતો નથી. માટે હે દેવોના સ્વામી, હે જગત આધાર, આપ પ્રસન્ન થાવ. હું જોઉં છું કે આ પહેલાં બધા જ ધૃતરાષ્ટ્રના પુત્રો રાજાઓ સમૂહ સમેત આપના મુખમાં પ્રવેશી રહ્યા છે અને પિતામહ ભીષ્મ, સારણ તથા પેલો કર્ણ અને આપના પક્ષના પણ મુખ્ય યોદ્ધાઓ સમેત એક એક તીણી તીણી દાઢોને લીધે વિકરાળ આપના ભયાવહ મુખોમાં ઘણા વેગથી દોડી પ્રવેશી રહ્યા છે અને કેટલાક તો ભૂતો થયેલા માથા સહિત આપના દાંતોની વચ્ચે ફીસાઈને દેખાઈ રહ્યા છે. હે વિશ્વમૂર્તિ, જેમ નદીઓને અનેક જળ પ્રવાહો સરળ રીતે સાગર તરફ દોડે છે, એટલે કે સાગરમાં સમાઈ જાય છે, એ જ રીતે નરકલોકના શ્રેષ્ઠ શૂરવીરો પણ આપના પ્રજ્વળ મુખોમાં પ્રવેશી રહ્યા છે, એટલે કે આપનામાં લીન થઈ રહ્યા છે. અથવા જે પતંગિયા મોહને વશ થઈને નષ્ટ થવા માટે પ્રજ્વલિત અગ્નિમાં ઘણા વેગથી ઉડતા ઉડતા જાતે જ પ્રવેશ થઈ રહ્યા છે, એમ આ સર્વે પોતાના નાશને માટે આપના મુખોમાં અતિ વેગથી જઈ રહ્યા છે, પ્રવેશી રહ્યા છે. આપને મસ્તક લોકમાં પ્રજ્વળતા મુખો દ્વારા કોળિયો કરતા ચારેય કોરથી વારંવાર ચાટી રહ્યા છે. હે પ્રભુ, આપનો ઉગ્ર પ્રકાશ સઘળા જગતને તેજથી ભરી દઈને સંતાપી રહ્યો છે. હે ભગવાન, કૃપા કરીને મને જણાવો કે ઉગ્ર રૂપધારી આપ કોણ છો? હે દેવ, આપને નમસ્કાર કરું છું. આપ પ્રસન્ન થાવ. હે આદિત્ય પુરુષ, આપને હું વિશેષ રૂપે ઓળખવા માંગુ છું, કેમ કે હું આપની પ્રવૃત્તિને નથી સમજી શકતો. આ રીતે અર્જુનને પૂછવાથી શ્રી ભગવાન બોલ્યા, હે અર્જુન, હું લોકને સંહાર કરનાર વધી ગયેલા મહાકાળનું અત્યારે આ લોકને સંહાર કરવા માટે પ્રવૃત્ત થયો છું. માટે જે પ્રતીક્ષાઓની નીચેના રહેલા યોદ્ધાઓ છે એ બધા તારા વિના પણ નથી રહેવાના, એટલે કે તું યુદ્ધ નહીં કરે તો પણ આ સર્વનો નાશ તો થવાનો જ છે. માટે તું ઊભો થા, યશ મેળવ અને શત્રુઓને જીતીને ધનધાન્યથી સમૃદ્ધ રાજ્યને ભોગવ. આ સર્વે સુરેશ્વરો પહેલાં જ થી મારા વડે હણાયેલા છે. હે સર્વસ્વસાક્ષી, તું તો કેવળ નિમિત્ત માત્ર થા અને આ દ્રોણાચાર્ય, ભીષ્મ પિતામહ, જયદ્રથ, કર્ણ તથા બીજા પણ ઘણા બધા મારા વડે હણાયેલા શૂરવીર યોદ્ધાઓ તું હણ ભરી રાખી.
રાખીશમાં ચોક્કસ તું યુદ્ધમાં વૈરીઓને જીતીશ, માટે યુદ્ધ કર. તે પછી સંજય રાજા ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજન, શ્રી હરિ કેશવના આ વચનને સાંભળીને કીટ અર્જુન હાથ જોડીને થરથર કાંપતા નમસ્કાર કરીને ફરીથી ઘણા બીતા બીતા પ્રણામ કરીને ભગવાન શ્રી કૃષ્ણની ગદગદ વાણી સ્તુતિ કરવા લાગ્યો. અર્જુન ફરીથી સ્તુતિ કરતા કહે છે કે હે અંતર્યામી યોગેશ, કે આપના નામ, ગુણ અને પ્રભાવથી કીર્તનથી વિશ્વ ઘણું હરખાઈ રહ્યું છે અને પ્રેમ વિવાહ પણ થઈ રહ્યો છે. તેમજ ભય પામેલા રાક્ષસોને સો આપ તેમ તેમ નામ નાસી રહ્યા છે તથા સર્વે સિદ્ધગણોના સમૂહ નમસ્કાર કરી રહ્યા છે. હે મહાત્મય, બ્રહ્માજીના પણ આદિ કર્તા સૌથી મોટા આપને તેઓ કે કેમ નથી કેમ નેમ કે અનંત દેખાવોના ઈશે છે. વિશ્વના પરમ આધાર જે સંત અસર અને એ બેથી પર અસર એટલે કે સિદ્ધાન આનંદ બ્રહ્મા જે આપને હે પ્રભુ, આપ આદિત્ય સંતાન પુરુષોત્તમ છો. આપ આ જગતના પરમ આચાર્ય અને જાણનાર છો, યોગ અને પ્રધાન છો, તો અંતરૂપી આપને આખું વિશ્વ વ્યાપેલું છે એટલે કે પરિપૂર્વક છે. હે હરિ, આપ વાયુ, યમ, અગ્નિ, વરુણ, ચંદ્રમા અને પ્રજાના સ્વામી છો. બ્રહ્માજી તો તથા બ્રહ્માજીના પણ પિતા છો. આપને વારંવાર નમસ્કાર કરું છું, હજારો વાર નમસ્કાર કરું છું તથા ફરી પાછા એવી પણ વધારે નમસ્કાર કરું છું. હે અનંત સમર્થન ધરાવનાર, આપને આગળથી તેમજ પાછળથી પણ નમસ્કાર કરું છું. હે સર્વના આત્માને આપને બધી જ બાજુથી નમસ્કાર કરું છું. કેમ કે હે અનંત પરાક્રમી, આપ આખા બ્રહ્માંડને વ્યાપી રહેલા છો, માટે આપ જ સર્વરૂપ છો. હે પરમેશ્વર, આપના આ પ્રભાવને નહીં જાણતા તમે મારા સખા છો એમ માનીને પ્રેમથી કે પરમાત્માથી પણ હે કૃષ્ણ યાદવ છે. હે સખા, હે પ્રાણ પ્રમાણે એ જ કંઈ વગર વિચારીને આજ્ઞાપૂર્વક કહું છું. અને હે અચ્યુત, આપ જેને મારા વડે વિનોદ ખાતર વિવાહ, છૈયો, આસર, ભોજન આદિ કરતી વખતે એકાંતમાં પછી સખાઓની સામે પણ અપમાનિત કરવામાં આવ્યા છો, એ સર્વે અપરાધોને અપિ સ્વરૂપ એટલે કે આશ્ચર્ય પ્રભાવથી આપ હું ક્ષમા કરવાની પ્રાર્થના કરું છું. હે વિશ્વરૂપ, આપના આ સંસાર જગત પિતા, સૌથી મોટા ગુરુ અને ઘણા પૂજનીય છો. હે અતુલ પ્રભાવ ધરાવનાર, ક્ષત્રિય લોકમાં આપના જ સમાન બીજું કોઈ નથી. ચડિયાતું તો ક્યારે હોઈ શકે નહીં. માટે હે પ્રભુ, શરીરને સારી પેઠે ચરણોમાં નિવેદ કરીને પ્રણામ કરી સ્તુતિ યોગ્ય આપ ઈશ્વર પ્રસન્ન થાવ માટે પ્રાર્થના કરું છું કે દેવ પિતા જેમ પુત્રના, સખા જેમ સખાના અને પતિ જેમ પ્રિયતમાના પતિની આ અપરાધોને સહી લે એમ આ પણ મારા અપરાધને સહી લેજો. યોગ્ય છો, વિશ્વમૂર્તિ છો. પહેલાં જ જોયેલા આપના આ આશ્ચર્યમય રૂપને જોઈને હરખાઈ પણ રહ્યો છું અને મારા મન ભયને લીધે ઘણો વ્યાકુળ પણ થઈ રહ્યો છું. માટે આપ પોતાનું પહેલું ચતુર્ભુજ વિષ્ણુ રૂપ જ મને દર્શાવો. હે દેવજ, હે જગત ત્રિવાસ, પ્રસન્ન થાવ, પ્રસન્ન થાવ. હે પ્રભુ, હું આપને મુગટધારી તથા શંખ, ચક્ર, ગદા ધારણ કરેલા જોવા ઈચ્છું છું. માટે હે વિશ્વરૂપ, હે હજાર હાથવાળા, આપ જ ચતુર્ભુજા રૂપે પ્રગટ થાવ. આ રીતે અર્જુનની પ્રાર્થના સાંભળીને શ્રીમદ ભગવાન કહે, હે અર્જુન, તારા જ પર અનુગ્રહ કરીને મેં પોતાના યોગ શક્તિ પ્રભાવે આ મારું ઉત્કૃષ્ટ તેજ જોઈ સર્વ આદિ અસીમ વિરાટ રૂપ તને દર્શાવ્યું છે, જેને તારા સિવાય બીજા કોઈએ પહેલાં ન હતું જોયું કે કુરુવંશીઓમાં શ્રેષ્ઠ વીર મનુષ્ય લોકમાં આવો વિશ્વરૂપધારી હું તારા સિવાય બીજા કોઈનાથી ન તો વેદ કે યજ્ઞો આ અધ્યાયનથી પણ જોઈ શકું છું, ન દાનથી, ન શાસ્ત્રથી વિહિત કર્મો જોઈ શકું છું કે તપથી. એમાંય મારા વિકરાળ રૂપને જોઈને તને વ્યાકુળતા ન થાય અને મૂઢભાવ પણ ન થાવું. નિર્ભય અને પિતૃયુક્ત મનવાળો થઈને એ જ મારા આ શંખ ચક્ર ગદાધારી ચતુર્ભુજ રૂપને ફરીથી જો. તે પછી સંજય ફરી ધૃતરાષ્ટ્રને કહે છે કે રાજન, વાસુદેવની શ્રીહરિએ અર્જુનને આ પ્રમાણે કહીને પાછું એવું જ પોતાનું ચતુર્ભુજ રૂપ દર્શાવ્યું અને પછી મહાત્મય શ્રીકૃષ્ણએ સોમમૂર્તિ થઈને આ ભય પામેલા અર્જુનને ધીરજ બાંધીને તે પછી અર્જુનને કહે છે કે હે જગત જગતના આપનાર આ પરમ શાંત મનુષ્ય સ્વરૂપને જોઈને હવે હું સ્થિત સિદ્ધ થઈ ગયો છું મને અને પોતાની સ્વાભાવિક સ્થિતિને પામી ચૂક્યો છું. આ પ્રકારના અર્જુનને વચન સાંભળીને શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે અર્જુન, મારા જે ચતુર્ભુજ રૂપને જોયું છે તે રૂપના દર્શન થવા ઘણા દુર્લભ છે. દેવતાઓ પણ સદા રૂપના દર્શનને ખેવવા રાખ્યા કરે છે. અર્જુનને જેવો તે મને જોયો છે એવો ચતુર્ભુજ રૂપધારી હું ન તો વેદોમાં જોઈ શકાઉં છું, ન તપથી જોઈ શકાઉં છું, ન દાનથી જોઈ શકાઉં છું કે ન યજ્ઞથી જોઈ શકાઉં છું, પરંતુ હે પરમ અર્જુન, અનન્ય ભક્તિ દ્વારા આવો ચતુર્ભુજધારી હું પ્રત્યક્ષ દેખાઉં છું. માટે તત્વથી જાણ માટે તથા પ્રવેશ કરવા એટલે કે એકાત્મ ભાવથી પ્રાપ્ત માટે પણ શક્ય છું. હે પાંડુપુત્ર, જે કેવળ મારે જ ખાતર સઘળા કર્તવ્ય કર્મોને કરનારો છે, મારે પરાયણ મારો ભક્ત છે, આસક્તિ વિનાનો છે અને સર્વ પ્રાણીઓને પ્રત્યે વેરભાવ રહિત છે અને અનન્ય ભક્તિથી યુક્ત મનુષ્ય મને જ પામે છે. shrikrishna Arjun સંવાદ શ્રીમદ્ ભગવદ ગીતાનો 11મો અધ્યાય પૂરો. વિશ્વરૂપ દર્શન યોગ સમાપ્ત થયો. ઓમ પરમાત્માય નમઃ. મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ્ ભગવદ ગીતાનો 11મો અધ્યાય. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.